ram ને nathi.
ધરતી આવ્યા જો રામભાઈ કે મીમાની ધરતી છે. લીલી રાત થઈ ગઈ.
તો કાં પાણી હાલે કઈ તમારે?
એટલે કામ ઇન્ટરવ્યુ કરી લે મારો.
થોડાક લઈને જાય મોટું કઈ કે એક ફેરે શરબત પીએલી હું તો તા વેલા લે જાય એમાં મોટું ગાવ એટલે ઝડપથી ન આવે.
હા,
હા, અહીંયા થાય ને તો એ કે માથું દુખે, અહીંયા થાય ને તો એ કે દાઢ દુખે.
ram ram Sitaram બધાને. 12:15 થયા અટાણે ને બપોરાની તૈયારી હાલે છે બધી. જ્યાં અહીંયા રોટલી અને રોટલા બે બને છે.
નાથી રોટલા કરે. હા.
આજ કી રોટલી
સીતારામ બધાયને. એટલે હાંજનો થોડોક લોટ પડ્યો હતો, હાંજી રોટી ઘડીએ ને બે રોટીનો લોટ પડ્યો હતો, તો હું ઘરે હેવડા થઈ જ
માં સવારે વિડીયો ચાલુ કરો તોય ઠામ, અટાણે વિડીયો ચાલુ કરો તોય ઠામ.
હા, મળી.
બોલો,
આમ જ ભાગમાં આવે
મારે ram મળી.
આવો મોકો થાય બહુ કહેવાય.
હા, કીવો. હા, તો મારે ઠામો જ હોકવા જઈએ.
એ જઈએ એ તો હોય ને, પણ વિડીયો ચાલુ થાય તાર મોકે ઠામું હકતી હોય, વાત એ છે.
ઈ વાત ને
ઠામ તો હું હકતા જાય
ઈ નહીં,
સામું વખતે હોય તારે જ તું વિડીયો ચાલુ કર.
તું ચાલુ કરો ભાઈ.
ને બીજા નંબરમાં મા ભેરા કરે ને જેવું ઠામ પડ્યું એવું બે હોય, ત્રણ હોય, ચાર હોય,
મને
નીકળ્યા કરો.
વિસર્યા કરે.
ઈ મન નો ગમે. ઠામતા મૂળ નો.
હમ તો બા આવો કઈ કાર્યક્રમ હે ને અટાણે બપોરે છે તો વિડીયો ચાલુ કર્યો.
હા
અમે નેવીરા નહોતા, કામ કરતા હતા એ હમણી ખબર નહોતા.
હા, અમે ઊંધા થાય પડ્યા,
હા,
હા,
ઊંધા થાય પડ્યા.
બાકી કાલે તો એક કલાક વરસાદ થઈ ગયો, ગોકરણ જઈ આવ્યા અમે. ખાતર નાખવું હતું પણ એવું એકાદ દી આજે જરાક છે, એક તો પાણી વાર્યું ને એમાંય પાછો મેં આવે ગયો
આ
આજ તો મેં આવે જાય ઉપાધિ કરી.
ને આજે આવે જાય તોય કંઈ વાંધો નહીં.
હા, આજ તો આવે જાય હે.
ને બીજી એક વાત કે અમારે જવાનું છે રાણાભાઈ, નાથીની દુખે છે દાઢ.
હા
આગળ નક્કી થયું એટલે ઘરમાં કોઈની ખબર નથી.
હા
તાર તો મારી આકોરા ડોકું કીધા કોઈનું કર્યું, મેં રાણાભાઈનું નામ લીધું.
હા, હું કા રાણાબાઈ નું કામ નામ લીધું?
નાથીને દાઢ દુખે ને.
હા, તે રાણાબાઈ છે ડોક્ટર?
હં હં
ડોક્ટર તો શિયાળી કોરા છે,
હા, કોઈ મટાડતું નથી ને?
કોઈ દાંત નથી મોટા.
હા, તો રાણાબાઈ છે.
તો જો આ રોટલા બોટલા બને જાય તો પછી ખાઈ પીએ ને પછી નીકળીએ.
હમ
દોઢ થવા આવ્યો ને એવા અમે વેલેરા નીકળી જઈએ. 4 વાગે છે ને દવાખાનું ખુલે તો અમારે જવાનું હોય જયેશભાઈની વાડી હનુમાનગઢ કે રામગઢ, બે
રામ રામ
બે ગામ લાગુ પડે, હનુમાનગઢ રામગઢ.
હા, રામગઢ ને હનુમાનગઢ.
હા, એમાં કામ હે કે દવાખાનું આજ છે ને વહેલું બંધ થઈ જવાનું હોય એટલે આજ બધે મોકો થયો, નકર અમે છે ને ટાઈમ લઈ નહીં જાતું એ વાડી જયેશભાઈની તે બે હાથ પણ કટોકટી થાય.
હનુમાન. હા, આથી બપોરે જવાનું જાય હું તો દવા લઈને જાય.
સીધા હા કા દવા લઈને કા મોરથી જાય તો પાછા 4-5 વાગે નીકળી જાય હાલે, પણ એવા પાછું 4 વાગ્યાથી 5 વાગ્યા સુધી જ દવાખાનું ખુલ્લું હોય, એટલે બધે મોકો થયો.
દોઢ કલાકનો ટાઈમ રહી એમ.
હા, 1.5 કલાકનો માંડ.
સાઈની તો નથી જવાતું, આવું કંઈક હોય તારે કલાક એક દોઢ કલાકનો ટાઈમ કાઢે ને ઘૂમરો મારીએ. બાકી સાઈની તો કોઈ કોઈને ટાઈમ હે નહીં આવવાનો.
હા, ને બાકી ખાઈ પીએ ને આગળ બેઠા સોરીનું શાક ખાધું, બાજરાનો રોટલો ખાધો
રોટલો ખાતો. હા.
ને તડકી નીકળી આઈ કલાક. બપોર પછી જોઈએ આજ આ વરસાદ આવે કે ન આવે. નહીં આવે.
માં આશીર્વાદ આપે સવારમાં આવી ગયું ને
હમ
હા, ને વેલેરા ભાગે છે.
તો
હા પાકું. હાલો તો એ હે ને સીધા જઈએ હનુમાનગઢ, રામગઢ. કન્ફ્યુઝ થઈ જાય.
બે એક જ છે હનુમાન કોણ?
23 કિલોમીટર રાણાવાય ને 23 કિલોમીટર રાણાવાય ને રાણાવાયથી
23 કિલોમીટર હનુમાન ઈ કેવું.
8થી 23 કિલોમીટર રાણાવાય ને ત્યાંથી પાછું વરે ઓછામાં ઓછું 10-12 કિલોમીટર થાય રામગઢ. એટલે 1.5 કલાક તો પાકું.
હાલો, દિલ્હીનો દરવાજો ખોલો, અમે પૂગી ગયા છે. કાં છે ખબાવ?
અરે એ આખો ને જ ખોલવાનો, એક એક જરા કઈ છે બે આંખી ખોલી જાય. એ તો આજ ને લગભગ તો આજ કેટલા વરસ
હે તો નહીં હોય તો કોઈ કાઢે કાઢે તો નહીં મૂકે કોઈ, નહીં હોય તો કોઈ કાઢે તો નહીં મૂકે.
થઈ ગયું. બે વરસ થઈ ગયા.
આ કોરા ખડું તો જો વાઢવા વાળા ઘટે હો, એટલા ખડું.
હાલ.
હાલો, અમે હે ને વાડીએ પૂગે ગયા 3:30 વાગે ગા, 2:30 વાગે પી ગયા, ચા પાણી પીધા ને ઘણી વાર લાગે ગઈ. પણ વાતુના હે ને ભડા મૂકતા હતા અટાણ સુધી રૂપારો ટાઢો પવન આવતો હતો, હું કે નિરાયતે એ વિડીયો ચાલુ કરી હું. તો ડાયરો હે ને વાં બેઠા બધા ચા પાણી પીએ ને વાં જયેશભાઈને હાલે માંડવીમાં પાણી.
પાણી.
અમારે મેં વરહે ગો ના નેતા આવતો.
એની તો આખડી તમારા ભાઈ એ નતા કેતા કે ભાઈગવારી હે નાથી બિનતી કે ના મેં વરહે તે તો આઈ વરહાવો જોઈએ ને તારે.
હા, એ વાત સાચી છે.
નો
હાલો આગળ ફોન કરા.
હા, એ બરાબર છે.
નો એ ખારું એના નંબર ને જ જડતા તે નકર માણસ એની હક નો દે.
ઉપાડે તો
હા, એના નંબર ને જ ચડતા હો.
હા હા, ફોન કરાવું
ઈ કોઈના હાથમાં ને.
ઈ કોઈના હાથમાં ને તો
ને એ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. અમારે ત્યાં મહેમાન આવ્યા.
હા,
લે જા.
ram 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 ને nathi.
હે ધરતી આવ્યા જો રામભાઈ કે મહેમાન ની ધરતી છે.
ઈ દર્દી તો માં અમારે તો મારી દીકરી કેવાય ને આ ઈ કે દર્દી તો વાત અમે કેવાય દવાખાને.
હા,
આ
દવાખાને.
દવાખાને દર્દી થાય, આ તા મહેમાન થવા દે.
અમારે ઘેર આ તો મહેમાન તમે થવા આવ્યા.
હા તો
દર્દી ના દવાખાને દર્દી કેવાય, આ દર્દી નો કેવાય ને.
હા હા, આજે દર્દી દવાખાને નથી પૂગ્યા, પેલા મહેમાન થવા આવ્યા, પછી
હા,
હા, મહેમાન થવા આવ્યા.
દર્દી થવા જાવું.
હા, તે દાંત દુખે તે દવાખાને જવાના હે, તે ઘુમરો મારવા આવ્યા અને પાછા nathi આવી ગયા, પાછા તે
હા,
એને આ
રોકાઈ જાય.
એવું છે.
મણી એને અનુભવ છે આ દાંત દુખવાનો જ. પેલા મારી મુલાકાત કરવા આવી, કેવી મજા આવે.
હા ભાઈ,
હું આથી એની દવાખાનું સિંધાડે ને તો ત્યાં જાય.
એ મુલાકાત તો કે નહીં
હા
કાં આણી બધી દાઢો હમી કરી લી.
તો કરેલ જ છે.
હા
હા,
આવ હમી કરી
હા, મમ્મી કરી
ફોન કર્યો
એવું દુખે જ નહીં.
દુખે જ નહીં કઈ, માથા કૂટે જ નહીં.
એને જ કીધું કે રામકીજીની પાસે માહિતી લઈ આપણે.
એટલે જ મેં ફોન કરાવ્યો હતો. હું કા શાંતિબેન ને દાંત હાલતા દુખતી ને, હું કઈ પોરી જતા હોય કે કા હોય, કે તું ફોન કર જયેશભાઈ ને.
અમે હાલતા જતા એટલે ઉપડાવ નાખતા
હા, ઈ આ કેતો હતો,
ઉપરા
ખાલી કરી નાખ્યું.
નિરાશ દુખે જ નહીં પાછા.
એવું હે, કેટલું કઢી ગયું
હા, બધું કટવે જ નાખ્યું, એક રહીએ.
હવે કરાઈ
એ માં
એ આવાના સેટાથી હાંભા હાંભા હે દાંત દેખાય, દાંટું દેખાતી ને રડિયામણા
દોહી વેલેરી દોહી થઈ ગઈ દાંતમાંથી.
તો ખાવામાં કઈ થાય?
લાગે
દેખાવના દાંત છે, ખાવાના
ખાવાનું કઈ થાય
ખાવાના હાલે, પાણીપુરી નથી ખવાતી,
એવું?
બીજું હાલે.
બીજું બધું હાલ.
બીજું બધું હાલે.
ઓહ, હું તો કે એકાદી જ કઢવી હે.
ના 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 ના, ઘણિયું કટવે નાખ્યું.
હા, થાવ કોઈ તો પછી પીડા વાળે કેટલીક દાઢની તા પીડા ઘેલા કરે ઉપડે તારતા
અરે એ પીડા મગજ કઈ કામ જ ન કરે, પાછી ઉપડે કર હાંજીથી ઉપડે તો આખી રાત દુખે.
અરે કોરી દાંત, એ દાંતની પીડા કોરી,
આખી રાત
કઈ કામ નહીં.
દાંતની પીડા કોરી.
મગજ આખો પૂરો કરી નાખે. હાવ કોક બોલાવે તો ખીસ ચડે.
કઈ હા, મગજ પૂરો કરી નાખે. પણ અમારે
હા, સેલી દાંત તો એવી દુખી હતી, રોતી હતી, ધ્રુકે ધ્રુકે રોતી, નકર રૂંગા પડે થોડા થોડા, પણ આ તો અહીં થાય કે માથા પસાડવા કામ કરું ઈ દુખે.
હા, રો કામ કરું હું આ ફળા રૂંગા પડે,
દાંતની અરે આ ફળા રૂંગા પડે ને મારી
હા, અફડા પડે.
મને ખબર હે
દાઢું દુખે તે હુતી ને કે દાઢ ઉપડી ને હુતી ને
આના કરતા બીજી દુખ નહીં હાલ.
ઉપડી.
હા, ઈ થાય, આ હું એટલી ઉપડે ટાટા પર નહીં.
કે દાઢ ઉપડી ને પડખું વારીએ એટલે પછી પછી માંડવીના બી હેકેન રાખતી.
ઈ તો સૌથી જ
હા,
તે જયારે દુખે ને તો ઠીકો ઠીક દુખે ને તો સાયવા રાખા સાયવા
ના બોલે.
સાહેબ
રાખે તો હા ભડકા ભરે ઈવા હાવ દુખે. પછી બેડ મારે જાય ઘડીક થાય તો ઈ હું કરતી.
અરે જાય.
એ મણી કેતા હતા તું માંડવીને બી ખાવ કે મારા ન ખવાય. એક વાર તો ટ્રાય કર્યું કે ના, મારાથી સહન જ ન થાય એટલું.
હા હા, બસ બાકી જો દાયરો બેઠો બધો ચા પાણી પીએ
માહિતી લે માં મેરાથી લે લે, એથી મારા હા કઈ હાથ જોડા.
તારા
વિડીયામાં જોડે બે.
ના ના, જો આખું આય જૂતા તારા.
મીડિયામાં હાથ જોડે.
મીડિયમ કનેક્ટ થયો ને બાઈક હું તારો
હા,
હા, હારી આમાં લાઈટું
ના ના,
થઈ ગયું,
તો હે
છે ને,
લીલી લાઈટ થઈ ગઈ.
તો કાં પાણી હાલે કઈ તમારે?
એટલે કામ ઇન્ટરવ્યુ કરી લે મારો નહીં કે પાણી હાલે કે દેખાય.
કેવી મજા આવે અટાણે તડકા પાણી વારવાની.
આ જોતો ને
હા, અમારે ભગવાનની દયા થઈ ગઈ કાલે હાઈ કલાક.
વાંધો નથી આવતો, માથું સડે બાકી એટલી જ મને ખેદો થાય.
હા,
ભગવાનની દયા થઈ ગઈ ને તમારે એટલી
એટલે અમે જરાક તમારે જોવા આવ્યા, હું કાંઈ પાણી વારે.
પણ એ છે ભાઈ
પાણી આજ તો 11 વાગે કે કોરો મલક કયો કેવાય
કેવી મજા આવે પાણી વારવાની.
તમારા ભાઈ બહુ મોટા કહેવાય ને તે મેં થેગો.
હા, નકર અમે પાવડા પસાડવાના ઉધા આજ.
હા
કે પસાડવા જ પડે ભાઈ, કીનું જાવ
ઓસિંતાનો આવે કોઈ સારું.
ઈ તો 11 વાગે પાણી વાળા સાડા 10:30
હે
10 વાગે ઉઠાય.
9:30 વાગે જો ચોખ્ખું કે ના, 9:30 વાગે હું ઉઠ્યો.
મોલું મોલું પરિયાણ કર્યું એ. હા,
9:30 વાગે ઉઠે, હીરાવે, પછી ગોતો પાણી વાળો નિરાયતે
નિરાયતી ચાલુ
ઈ ન જતો ની માયા ગાતા તો હું કે
10:30 વાગે. હે હું કે તમે ભાગે જાવ, એ હું મારી હું
મારા બાપા કે પાણી વાળી તમે મને કહો
એ તે પૂણા બપોર તો થઈ જાય તો કામ ભાગે જાય પછી.
આ એ તો પછી હાલ્યા રાખે, તો બાપ દીકરામાં હાલ
હા, ઈ
હા
એવું કઈ ન હોય, એવું કઈ ન હોય.
ના જાય પછી.
તો જો તાકાત વાળો ચા પીધો
કહેવત છે કે ખોટી ને કલઠા
વાહ,
ને બેઠા, પાણી હાલે
ગાડા વારે ત્યાં કલઠા બીજે કામ કાંઈ કઈ
કામ કરે
જો એ માર ફોઈ ના જે ઓલું આડો પૂઈ કરે પાછા, માર ફોઈ પકડ
હા, કરે તે.
લે વેવાયની છે એ
આડો કોઈ કરે ને પછી આપણે કહે કે ઘરના કઈ કામ તા ને.
સીધા કરવું જોઈએ.
ને જ કરતા. હા હા, એ પણ ત્રણ ફેરે હું કાને એક ફેર માર ફોઈ આવે બતી કરે આવ્યો તો નો ગોય તો એ કહે કે હા જા, તો એ પછી ઘરમાં જાય ત્યાર પછી વાહેથી બતી કરવા જાય પાછા.
તમારે લાગે ઈ કોરા ભૂંડણા કે કઈ?
હા, ભૂંગળાનું છે હો અસર
આવે કરક કરક હો.
હા, એટલે
અમારે.
નક્કી ન કહેવાય, કારક આવે જાય.
ઈ તા હા, અમારે આવે તેની
હા
અમારે અવાર વધારે લાગે, નકર ન લાગતા અમારે
બતી તો કરીએ તાર થાય, બતી
હમ
અમે તો ઓલી ખોટી દીવડી ફોડ્યું જ નથી વાંધો, થોડુંક દીએ ભૂંગળા.
ટાઈમી કરીએ તાર થાય. અવાર બહુ વાંધો.
બી.
હાલો અમે હે ને
મટુકા જોઈએ કે મટુકા નો એલો જોઈએ?
બધુંય જોઈએ,
બધું નો આપા, એમાંથી એક વસ્તુ ગમે બે જોઈએ.
બે જોઈએ ભાઈ. આ પાકેલા હે ને,
ઈ પાકલ હે પણ ઈ ખાતલ હે. આ જો આખની તાજું ખરેલ હે પણ ઈમાં જો ટોયલા કરતી
આ કોણ બગાડે?
ઈ વરવાંગણા
મણી મણી નામ આપો.
તું કોન્ટેક્ટ કરેલ છે
આ ભાઈ આ બગાડો ઈ નો હાલે, કોકના મોંમાં આવવા દેવાય, અમારા જેવા આવે એની કારક.
ઈ નહીં વિડિયા નહીં જોતા હોય તી તો એને કે કે પકાડો ઈ નો હાલે.
એને કે હવે nathi બેન આવ્યા છે ઘર વાંગડા પાકેલા એટલે આફડા ખરતા હે ને દરિયા લે જ જાઓ.
હા, ખરી રોપ લેતા જજો, રોપ આ હે ને મેં આજકાલ શરબત કરી નાખ્યું ના તાજા તાજા ખરેલ હે થોડાક થઈ.
એક તો તમે કાંઈ એમ ડોલું ભરતા તમારો જીવ બરે પછી
લે હા,
વેલો જ આખો મોટો લેતા જજો.
મોટું મોટું કા કરે ને.
મલક હે રોપ લેતા જજો, ઉજેરજો, પછી હમણાં યાદ કરજો કાંઈ એમ.
પાકું પાકું.
આ તો ખાઈ જાય.
આ હે
ને ખાઈ જાય એમાં.
શરબત ન કરો તો મટુકા રાખો.
પછી હારું, અમે પીધું ને, અમે જ પીધું ને.
પીએ તો જ ખબર પડે ને કેવું મીઠું થાય.
હા, ના ના, એનો કલર જોવે ને મને એવું લાગ્યું કે ના ના આનું શરબત સારું બનતું હે.
બહુ અસલ બને.
હમ હમ જરિયા ઉપર ઉપર ટેબા જેવા. અને વાગી ગયા છે 3:45 ને અમે હે ને મલકનો ટાઈમ લઈને આવ્યા.
એક કલાક
એ જ વાત છે.
હું ગોતા મટુકા
ટાઈમ નહોતો પણ પછી કા હું હાલ ને કલાક તો કલાક બેહે આવીએ સાઈ ને.
ના ના હારું આવ્યા જે તમે ના દવાખાને જાવ ને પાછા આવે ને રોકાઈ જજો, તમારે કાં દુજાણી છે લે કે એનો અંતી કાં
હે હા હા,
આ રોકાઈ જવાનું છે જ.
જમીન પછી વ્યાજ જેવું લાગે તો કે વ્યારા કરે.
રોકાવાનો મેળ
એને હા જામ પે માઈક ને તી જવાનું કાં તો રોકાવાનું કાં તો
પછી.
રાજાભાઈ પાસે તો
ભાગે.
હા હા બસ હે
રોકાઈ જજો, હવારે ઉઠીને વ્યા જજો.
દિયાતમાં પછી માઈક ને તીડી
દી આથમાં પછી માઈક ને કા રોકાવાનું ને કા ભાગે જવા.
કા ભાગે જવાનું હોય તે તો
ભીં તો દોવા નથી દેતી. હે તારે કાં તારે જ રોકાવાય ને, ભીં દોવા દેતી હોય તો ત્યાં
ભીંતા નથી દોવા દેતી, પણ ઢોર સો હાથ બાંધ્યા ને તો એમાં પછી ખીલા ફેરવવાનો નહીં, એટલે ઈ નહીં ખીલા ફરવવાની ઉપાધિ હોય.
ઈ તો થોડો એક દી તો હુકલ ન હોય,
પછી ડોહેલાના હાથમાં ન રહે, લખણ વાતા
એક દી પૂરતું
લગાડે ગયે તો
હોય ને તે ઢોર પાસે તો એને સડવા જ નથી દેતી હું.
નરણું નાખી દે. હા એ તો હારું. અરે
આમાં જો ઘણા વહેલા ઉગન હે
એટલે આ મટુકાનું ઓયલું કાં છે, મણી એનું થડ ને જ જડતું.
એનું થોડે વાર્યું ચલ ડબ્બામાં ડબ્બા મેરાથી ગુસાન જાય વેલા.
ઓહો ઈ હે કાંઈ, હું તો આવું ઝાડવું ગોતા કારને.
હા ઈ છે મારે બેન
અરે અરે
લે જા જા
ઠીક, આ હે કાંઈ.
હે થોડતા એનું આ છે આ કોરા.
ઓહો આ તા વરે કંઈક યુનિક છે.
હા જો એક એક વેલાનું થોડા હશે, આ ઘરનો ઉગલ છે.
હા હા બરાબર.
અને આ હે ને લઈ માતા બેસાતું એનું તો આમાં કાક છે હે ત્યાં.
હા આ મટુકાનું થડ તો કઈ યુનિક છે કે
હા તો યુનિક ઓલા હમણાં તમને યુનિક બહુ યાદ રહે ને, મીટઅપ થયું તું યુનિક માટે. ના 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 બીની એવું ને તા વેલો હે ને
હું તો આવું થોડ ગોતા કારને. ઠીક હા હા, તો તાણી કાંક ઝાડવાને ઓલે જ નાખવો જોઈએ ને.
ઝાડવું કે ઓથ હોય કે પછી આ ઓલું ઢારિયું કે ગમે ઈ હોય એમાં સડે જાય.
હા
અમાર પસવાડે મેળી ને પસવાડે સડાવ્યા હતી, મેળી ઉપર સડે ગયા હાવ.
હમ
ઝાડ કે કંઈક બાંધીએ ને ગમે એ દોર્યું કે
હા આ તો એમાં સડતા
હમ
એટલી સડે જાય.
જાય.
આ એક વેલો ને તો ઘણા ઈ વેલા એવું છે.
હા
આ તો ભેરું હે ને, આ તો નાખ્યા હતા ઓલા
ભેરું હતું નથી, એની ભેરું રેવા જ દીધું પછી ડૂસો એની.
હા
મટુકાનું બધું એનો બી પડ્યા ને નથી ભેરો થી આખા ઈ ઉભે પડ્યા
હા આ જો ને વાંથી થોડાક
બરાબર.
એની સાઈડ વાં.
આવે, થોડાક આંખી ભેગા ભર્યા સપોર્ટ
હા
હા, તે આફડાની સડે જાય.
સરસ લેવા.
આ કી ઓલામાં કા કોથળીમાં કા ઓલો ગારો આમાં નાખી દીધું પાણી ફૂકાય નહીં.
બસ એટલા તો ઘણા. આ એટલા પિયલી હું તો આ ઓલા આમાં નહીં આવે છે મટોકા.
એમાં આવતા વાર લાગી
તારે હોય તાત્કાલિક કરવું હોય તો નો થાય હો.
આમાં તો ન આવે માં.
જરીક વેલો પાખીએ પછી આવીએ, રોગું આનો પાડીએ વરહક દી આવીએ.
આ તો જો આફડા ફીરે ફેરવા નથી પડતા.
હમ એ આ અમારે શાંતિબેન કાયમ વીણતા હોય ને ડોલું ભરે ભરે ને, મેં કીધું હાલો આજે મટુકા લઈ આવીએ.
હા ફરિયું વારતી હોય તી પછી આડા આવે તી વીણે ને. હા ના ના બરોબર. તો તમારા ભાઈ ગાતી કે ઓ નબળે રાતી થોડાક જ છે, નકર તો ડોલ ભરી હોય કાયમ.
થોડાક ઓછા પડે ગયા એમ.
ના ના એટલા તો
હા એક ફેરે થોડાક 15-20 નું શરબત કરી નાખ્યું ને એટલે થોડા છે ને બીજા બગાડ નાખે વરવાંગડા.
હા, વરવાંગડા આવે ને
ભર આંગળા બગાડ ને રમીલા બેની રોપડા.
હા
કોથળીમાં કા.
Thank you.
આ રોપતી હું કવા પછી અમી પાસે આવીએ ત્યારે અમારે નહીં પીવું જોઈએ.
પાકો આ મટુકા થઈ તારા જાય જો, ત્યાં સુધી ન આવતા,
એટલે હા, એટલે
તારો જઈ હું લગભગ
શરબત કર્યું ને
ત્યાં સુધી આવતા જ નહીં તમે.
લગભગ તારા
હા, આમાં બેગ છે પણ કઈ ઓલ પાડવાનું હોય તો બેગ સેવા પીવા.
ના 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 એ ના ના એ પાડવાને.
થોડાક લઈને જાય મોટું કઈ કે એક ફેરે શરબત પીએલી હું તો તા વેલા લે જાય એમાં મોટું આવે એટલે ઝડપથી ન આવે.
ઓહો, એવું હે?
હાટું ને આવે ને પરભારે મટુકા વરગી.
હે,
આ મટુકા હાટું ને આવે.
વાહ, એ સારું લે.
વરા દોઢ વેરી તો વેલો કમ્પ્લીટ થાય. ઈ પણ જો કે ઝાડવું સડવાનું છે ને
આપણે આ થાય ને તાર શરબત પીવા જવાનું છે.
નાથી બેન બ્લોગ ઉતારે હે, અમાર બે ની જ ઉતારવાનું હોય.
બે વહી બે વહી
બોલો, ઓલા બે આરામથી બેઠા છે.
અમારે ના હે
એ રવાડો ન હલે.
હે, એ બધું અમે કરીએ, થંબનેલ કેને બનાવવાનું હે?
સેલ્ફી પણ લઈ લીજો.
ઈ ગારો નો હાલો પછી કામ ભરાકવા પાછા ફોટા.
એટલે હા.
20% તો દાંત દુખે. એક અહીંયા સેજ લાગે છે કે આ કંઈક હાડકું કે જેવું હોય, કદાચ આના હિસાબે દુખતું હોય તો દુખતું હોય, બાકી તો દાઢ સારી જ દેખાય છે.
ઈ જ વાત છે. એટલા દવાખાને જઈ કે કોઈ ડોક્ટર એમ નથી કીધું કે ફૂલ છે ઘાસ
ના, કાંઈ નથી.
ખાવાનું કારણ નથી પકડાતું.
આપણે એક્સરે પાડી લઈએ તો એમાં કાંઈ ખ્યાલ આવે કોઈ કારણનો તો જોઈએ. સફેદ સફેદ દેખાય છે. એ બહુ સારું છે. થોડું શરદી થાય ત્યાં દાંત દુખે,
ના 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 ના
કારણ કે આમાં દેખાય છે એવું દેખાય પાતળી પાતળી પાવડર સફેદ કલરની.
ના ના. એટલે કપ કે
હે
કપ કે દાંતમાં?
નહીં, અહીંયા ઉપર જ્યાં ઉપરનો છે ને અહીંયા આપણે હાડકામાં ખાડો હોય, મતલબ કે ખાલી જગ્યા જ હોય, એમાં કંઈ ન હોય.
હમ હમ
તો અહીંયા આપણે શરદી કે થાય ને તો અહીંયા કફ જમા થાય.
હમ
અહીંયા થાય બેમાંથી ગમે એક સાઈડમાં, પછી અહીંયા થાય અને કાં વાહે થાય.
હમ.
હાલો, અમે સરસ મજાની દવા લઈ લીધી છે.
મસ્ત રૂપારો ફોટો પાડ્યો તો બ્લેક એન્ડ વ્હાઈટ.
મસ્ત સમજાવ્યા નહીં રહેતી કંઈ કે હે ને કંઈ વાંધો નથી, પણ ટૂંકમાં એ કે આ કફને હિસાબે આ બધી છે ને એ સમજાવતા હતા મને.
હા, કફ મને ખબર હે.
અટાણે હમણાં કંઈ નથી બહુ ખબર.
કફ કે ટૂંકમાં આપણી આ દાઢું હોય ને એના હે ને બે સાઈડ કે ખાડા હોય, અહીંયા બે સાઈડ ખાડા હોય ને જગ્યા હોય ને ત્યાં કે કફ થાય.
હમ. હા હા હા
હા, અહીંયા થાય ને તો એ કે માથું દુખે, અહીંયા થાય ને તો એ કે દાઢ દુખે, એ કે આંખોમાંથી પાણી પડે ને કે તમારે દાઢ દુખે.
હા.
તારે હું હા
ને કફ કે તાસીર ઉપર હોય કે કઈ આ કઈ બીમારી કે નથી કે?
હા, એને એમાં કઈ બીમારી ને તેની કઈ એટલી બધી કે દવાઈ નથી આવતી. ગરમ પાણી પીવાનું કે ખુલ્લા વાહનમાં જતું હોય તો એ કે કાન ખુલ્લા નહીં રાખવાના, એવું બધું ધ્યાન રાખવાનું.
હા,
બાકી ખાલી બે જ ગોલી આપી,
બાકી દાંતમાં કઈ જાતનો વાંધો નથી કે?
વાંધો નથી કે કઈ ચિંતા કરવા જેવું નથી.
હા હા હા. ઓકે, તો હાલો એ સીધા જઈએ આપણે ઘેર.